નમસ્કાર મિત્રો, હું છું આપનો દોસ્ત દુદાભાઈ ચૌહાણ. મિત્રો, આપ સૌ પી એમ કિસાન યોજનાનો જે 20મો હપ્તો છે એની આતુરતાપૂર્વક રાહ દેખીને બેઠા હતા કે પી એમ કિસાન યોજનાનો 20મો હપ્તો ખેડૂતોના ખાતામાં ક્યારે જમા થશે, આખીર પી એમ કિસાન યોજનાનો 20મો હપ્તો ક્યારે આવશે. તો મિત્રો, હવે તમારે રાહ દેખવાની જરૂર નથી. જલ્દીથી તમારા એકાઉન્ટની અંદર પી એમ કિસાન યોજનાનો જે 20મો હપ્તો છે એ જમા થવાનો છે. જી હા મિત્રો, પી એમ કિસાન યોજનાનો જે 20મો હપ્તો છે એ તમારા બેંક એકાઉન્ટની અંદર જલ્દી જમા થવાનો છે. એ હું આપને એટલા માટે કહી રહ્યો છું કે સરકારશ્રી દ્વારા આપણને એક માહિતી મળી છે, જે ઓફિશિયલ માહિતી છે. તો એ માહિતીમાં આપણને જણાવવામાં આવ્યું છે કે જે 20મો હપ્તો છે એ હવે જલ્દીથી તમારા ખાતાની અંદર જમા થવાનો છે. તો મિત્રો, ક્યાં એ માહિતી આપવામાં આવી છે સરકારશ્રી દ્વારા એ હું તમને આગળ વિડીયોમાં જણાવું છું. તો મિત્રો, વિડીયો સાથે બન્યા રહેજો. વિડીયો જો આપને પસંદ આવે તો વિડીયોને એક લાઇક કરી દેજો. ચેનલમાં જો સૌપ્રથમવાર આવ્યા હો તો ચેનલને પણ સબસ્ક્રાઈબ કરી દેજો અને બાજુમાં આપેલ જે બેલ આઇકન છે એને મિત્રો તમે ઓલ પર પ્રેસ કરી દેજો, જેથી કરીને હવે પછી હું કોઈ પણ ખેડૂત ઉપયોગી અથવા તો પી એમ કિસાન રિલેટેડ લગતો વિડીયો મારી યુટ્યુબ ચેનલ પર અપલોડ કરું તો એનું જે નોટિફિકેશન છે એ આપને સૌથી પહેલાં મળતું રહે અને આપ સૌથી પહેલાં મારો વિડીયો નિહાળી શકો. તો મિત્રો, પી એમ કિસાન યોજનાનો 20મો હપ્તો જલ્દી આવશે એની જે આપણને માહિતી છે એ પી એમ કિસાનનું જે સ્ટેટસ છે એ સ્ટેટસની અંદર આપવામાં આવી છે. તો આપણે અહીંયા એક ખેડૂત મિત્રનું સ્ટેટસ છે એ ઓપન કરેલું છે, તો એ હું તમને બતાવું છું. એની અંદર 20મા હપ્તાની માહિતી આપવામાં આવી છે. તો અહીંયા મિત્રો આપણને તમે જોઈ શકો છો, એક આપણે ખેડૂત મિત્રનું સ્ટેટસ ઓપન કરેલું છે. તો અહીંયા આપણે પેજને આમ ઉપર સ્ક્રોલ કરીએ, આવી રીતના સ્ક્રોલ કરીશું એટલે જે ખેડૂત છે એની જે પર્સનલ ઇન્ફોર્મેશન છે એ ઇન્ફોર્મેશન અહીંયા આપણને જોવા મળી રહી છે. આ એક ખેડૂત મિત્રનું સ્ટેટસ મેં અત્યારે ઓપન કર્યું છે, પી એમ કિસાન સ્ટેટસ. હવે અહીંયા આપણે આમ ઉપર સ્ક્રોલ કરીએ આવી રીતના, એટલે અહીંયા ઇન્સ્ટોલમેન્ટની જે કોલમ છે, હપ્તાની જે કોલમ છે એની અંદર તમે મિત્રો જોઈ શકો છો 20મા હપ્તાનું 20મા હપ્તો જે છે એ એડ કરવામાં આવ્યો છે. 20મા હપ્તાનો જે ક્રમ છે એ એડ કરવામાં આવ્યો છે. તો અહીંયા આપણે 20મા હપ્તા પર ઓકે આપીશું એટલે તમે જોઈ શકો છો મિત્રો કે એકથી કરી અને છેક 20 હપ્તા સુધીનું જે ઓપ્શન છે, જે ક્રમ છે એ લગાવવામાં આવ્યો છે. એટલે અહીંયા 20મો હપ્તો પણ મિત્રો એડ કરી દેવામાં આવ્યો છે. તો 20મા હપ્તાઓ જે છે એ મિત્રો હવે ટૂંક સમયમાં જલ્દીથી જલ્દી તમારા એકાઉન્ટની અંદર જમા થવાનો છે. અત્યારે અહીંયા જે 20મા હપ્તાની જે કોલમ છે એની અંદર અહીંયા તમે જોઈ શકો છો કે લેબલ બતાવવામાં આવ્યું છે. હજુ અહીંયા કોઈ પણ પ્રકારની માહિતી જે છે એ લખવામાં નથી આવી. પેમેન્ટ સ્ટેટસમાં ખાલી છે, બેંક નેમમાં ખાલી છે, યુટીઆર નંબર હજુ આપવામાં નથી આવ્યું, reason fail transaction FTO, આ બધું જ જે ઓપ્શનો છે એની અંદર હજુ ખાલી છે, કાંઈ પણ લખવામાં નથી આવ્યું. લખવામાં એટલા માટે નથી આવ્યું કે હજુ તો જે આ 20મો હપ્તો છે મિત્રો, એ 20મો હપ્તો રિલીઝ થયો નથી. જ્યારે 20મો હપ્તો ફાઇનલી રિલીઝ થવાનો હશે ત્યારે અહીંયા બધી જ માહિતી લખવામાં આવશે. સૌપ્રથમ waiting for approval by state એવું લખવામાં આવશે અને ત્યાં ચોકડી લગાવેલી છે. જ્યારે સ્ટેટ લેવલેથી એને ફંડ ટ્રાન્સફર ઓર્ડર મળી જશે ત્યારે મિત્રો ત્યાં જે ચોકડી છે એ ચોકડી હટી જશે અને ગ્રીન ટીક લાગશે. અને જ્યારે જમા થશે ત્યારે કયા એકાઉન્ટની અંદર જમા થયા છે એ એકાઉન્ટ ક્રેડિટ અહીંયા તમે જોઈ શકો છો. જે આ કોલમ છે એ કોલમની અંદર તારીખ પણ લખવામાં આવશે. પેમેન્ટ મોડ જે છે એ અહીંયા આધાર લખવામાં આવ્યું છે તો એનું એ જ રહેશે. તો અહીંયા આવી રીતના મિત્રો આપણને જે ઇન્સ્ટોલમેન્ટની કોલમ છે, જે હપ્તાની કોલમ છે એની અંદર આપણને અહીંયા 20મો હપ્તો જે છે એ અત્યારે જોવા મળી રહ્યો છે. એટલે આના પરથી આપણે જોઈ શકીએ છીએ, અનુમાન લગાવી શકીએ છીએ કે હવે જે 20મો હપ્તો છે પી એમ કિસાન યોજનાનો એ ટૂંક જ સમયમાં જલ્દીથી ખેડૂતોના ખાતામાં જમા થવાનો છે. ટૂંક સમયમાં એટલે મિત્રો જે આજથી જૂન મહિનો જે છે એ શરૂ થયો છે, આજથી જૂન મહિનો બેસી ગયો છે. તો આ જે જૂન મહિનો છે એ જૂન મહિનાના મારા ખ્યાલ પ્રમાણે આ જે પ્રથમ અઠવાડિયું છે એ પ્રથમ અઠવાડિયામાં ક્યારેય પણ 20મો હપ્તો જે છે એ રિલીઝ થઈ શકે છે. અને જો આ પ્રથમ અઠવાડિયામાં 20મા હપ્તાનું એનાઉન્સમેન્ટ ન થયું તો લાસ્ટ જે અઠવાડિયું છે એની અંદર તો મિત્રો 100% જે છે એ 20મો હપ્તો રિલીઝ થવાનો છે. હવે આપણે જુલાઈ માસમાં રાહ દેખવાની જરૂર નથી. આ જે જૂન મહિનો છે એ જૂન મહિનામાં જ મિત્રો પી એમ કિસાન યોજનાનો 20મો હપ્તો તમારા એકાઉન્ટની અંદર જમા થવાનો છે. તો મિત્રો તમારે જો પી એમ કિસાન યોજનાનો 20મો હપ્તો મેળવવો છે તો તમે તમારું જે પી એમ કિસાન સ્ટેટસ છે એ સ્ટેટસ સૌપ્રથમ તો ઓપન કરી લો અને ઓપન કર્યા પછી ત્યાં એલિજિબિલિટી સ્ટેટસ નામનું જે ઓપ્શન આવે છે એને મિત્રો એના પર ઓકે આપી અને તમારું સ્ટેટસ સૌપ્રથમ તો ચેક કરી લો. કારણ કે અહીંયા જે એલિજિબિલિટી સ્ટેટસ છે એની અંદર ત્રણ વિગતો તમારી બરાબર હોવી જોઈએ. જો આ ત્રણ વિગતો તમારી બરાબર નહીં હોય તો તમને આગામી 20મો હપ્તો જે છે એ મળવાનો નથી.
જેમાં ત્રણ બાબતોમાં સૌપ્રથમ બાબત છે લેન્ડ સીડિંગ. જો તમારું જમીનનું વેરિફિકેશન થયેલું હશે તો મિત્રો, અહીંયા તમને ગ્રીન ટીક લાગેલું જોવા મળશે અને યસ લખેલું જોવા મળશે. જો તમારું લેન્ડ સીડિંગ થયેલું નહીં હોય તો ત્યાં ચોકડી જોવા મળશે અને નો લખેલું જોવા મળશે. એવી જ રીતે Aadhaar bank account seeding status, અહીંયા જે Aadhaar bank account seeding status તમે જોઈ શકો છો, ત્યાં ગ્રીન ટીક લાગેલું છે અને યસ લખેલું છે. જો તમારું Aadhaar bank account seeding status seeding થયેલું નહીં હોય તો ત્યાં ચોકડી જોવા મળશે અને નો લખેલું જોવા મળશે. એવી જ રીતે અહીંયા ઈ કેવાયસી સ્ટેટસ, જો તમારું કેવાયસી થયેલું હશે તો ગ્રીન ટીક લાગેલું હશે અને યસ લખેલું જોવા મળશે. જો તમારું ઈ કેવાયસી થયેલું નહીં હોય તો ત્યાં ચોકડી જોવા મળશે અને નો લખેલું જોવા મળશે. તો મિત્રો, આ ત્રણેય વિગતો તમારી બરાબર હોવી જોઈએ. આ ત્રણેય વિગતોમાં કોઈ પણ એક જગ્યાએ જો ચોકડી લાગેલી હશે અને નો લખેલું હશે તો તમને મિત્રો આ 20મો હપ્તો જે છે એ મળવાનો નથી. તો અત્યારે જ તમે આ વિડીયો જોયા પછી તમારું પીએમ કિસાન સ્ટેટસ ચેક કરી લો અને ચેક કર્યા પછી તમને કોઈ પણ જગ્યાએ ચોકડી જોવા મળે તો એનો જે સુધારો છે એ મિત્રો કરાવી લો. તો મિત્રો, આશા રાખું છું કે આજનો વિડીયો આપને પસંદ આવ્યો હશે. જો વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને એક લાઇક કરી દેજો. ચેનલમાં જો સૌપ્રથમવાર આવ્યા હો તો ચેનલને પણ સબસ્ક્રાઈબ કરી દેજો અને બાજુમાં આપેલ જે બેલ આઇકન છે એને મિત્રો તમે ઓલ પર પ્રેસ કરી દેજો, જેથી કરીને હવે પછી હું કોઈ પણ પીએમ કિસાન રિલેટેડ વિડીયો મારી યુટ્યુબ ચેનલ પર અપલોડ કરું તો એનું જે નોટિફિકેશન છે એ આપને સૌથી પહેલાં મળતું રહે અને આપ સૌથી પહેલાં મારો વિડીયો નિહાળી શકો. તો મિત્રો, ફરી મળીશું આપણે કોઈ નવા વિષય સાથે. તો ત્યાં સુધી આપના દોસ્ત દુદાભાઈ ચૌહાણને રજા આપશો. નમસ્કાર.